નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈન એક નવા જ વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે આજે વાત કરવાના છીએ રાજકોટ મહાનગરપાલિકાની ભરતી જે શરૂ છે ITI પાસ માટે, તેના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. પણ વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક પણ કરી દેજો, જેથી કરીને આવા નવા ભરતીના વિડીયો જે છે તમારા સુધી વહેલી તકે પહોંચી રહે અને તમારા મિત્રો પણ જે ભરતીની તૈયારી કરતા હોય તેને પણ આ વિડીયો જરૂરથી મોકલી દેજો. તો આપણે વિડીયો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીંયા જોઈએ તો જે છે પોસ્ટની વિગતોમાં તો 825 જેટલી જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવેલ છે અને ખાલી જગ્યા છે તે છે એપ્રેન્ટિસની 825 જગ્યા માટે છે આ ભરતી બહાર પાડવામાં આવેલ છે. ત્યાર પછી જોઈએ શૈક્ષણિક લાયકાત, તો ITI પાસ માટે જે છે આ ભરતી રાખવામાં આવેલ છે અને વધુ માહિતી આપણે મેઇન સાઇટ ઉપર પણ હમણાં જોઈએ. ત્યાર પછી જોબ સ્થાન જે છે તે રાજકોટ ગુજરાત રહેશે. ઓછામાં ઓછા 18 વર્ષ ને વધુમાં વધુ જે છે 35 વર્ષના યુવાનો જે છે આના માટે એપ્લાય કરી શકીએ. ત્યાર પછી જોઈ લઈએ આપણે મહત્ત્વની તારીખો, તો 13/1/2025થી ભરતીની શરૂઆત થઈ છે અને 31/1 સુધી જે છે તમે આના માટે RMC પરથી ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો. ત્યાર પછી આપણે જોઈએ અરજી કેવી રીતે કરવી, તો તમારે જે છે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો નીચેના પગલાં આપણે જોઈ લઈએ કઈ રીતે અરજી કરવાની રહેશે. તો તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, ફી ભરવાની રહેશે, એક વખત ચેક કરવાનું રહેશે ફોર્મ કંઈ ભૂલ નથી, ત્યારબાદ તમારે ફોર્મ સબમિટ કરવાનું છે અને લાસ્ટમાં ફોર્મની પ્રિન્ટ આઉટ પણ તમારે લઈ લેવાની છે. તો પછી જોઈએ આપણે મહત્ત્વની બાબતો, કઈ કઈ બાબતો છે તમારે ધ્યાન રાખવાની છે ઓનલાઈન અરજી કરતી વખતે, તે પણ તમે અહીંયા વાંચી રહેશો કે કઈ કઈ બાબતો કાળજીપૂર્વક તમારે ભરવાની રહેશે. ફોટો જે છે કઈ સાઇઝમાં અપલોડ કરવો છે, સાઇન કઈ સાઇઝમાં અપલોડ કરવાનો છે, બધા ડોક્યુમેન્ટ કઈ સાઇટમાં અથવા કઈ એમબીમાં અપલોડ કરવા તે બધી જ માહિતી મળશે. ત્યારબાદ આપણે મેઇન જાહેરાત જોઈ લઈએ. અહીંયા તમને આપે 13/1/2025થી 31/1 સુધી જે છે આના ફોર્મ ભરવાના છે અને જે તે ટ્રેડમાં સરકાર માન્ય ITIમાંથી જ કોર્સ પાસ કરેલો હોવો જોઈએ, તે લોકો આના માટે એપ્લાય કરી શકે છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો ને વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા નવા વિડીયો તમારા સુધી વહેલી તકે પહોંચી જાય.